ભયા, કલર તૈયાર થયો કે ના થયો?
એ ભયા, થઈ ગયો કલર તૈયાર.
એ ભયા, હવે તૈયાર થઈ ગયો લાયકી.
એ ભયા, લેજે ભયા, લેજે, લે કલર તો કઈ તૈયાર થઈ ગયો, લે.
એક ડોલમાં કેટલી બધી વાર કરે તું તો?
આ લે.
આમ લગતો આય.
લેજે ભયા, લેજે.
હે ભયા, આ કલર તો ચોડતો નહીં.
હા, અલ્યા ભયા, ફતાજી ચો ખબર પડે, ધોળામાં ધોળો.
આ વાત તો સાચી હો તારી. અમે આપણું ઉધરું કોમ રાખ્યું હોય, 15,000 માં રાખ્યું હોય.
હા હા, બરોબર છે ને. એ ભયા, કૂતરો મારતે હારો આવડે તને હો.
હે ભયા, મને એક વાત ગમી તારી.
હા, કઈ?
આ મહિને ને મહિને તું આઈડિયા હારી લાવે હો.
એ ભયા, લગન ગાળો નહીં.
હાલ તો લગન ગાળો છે.
હા, આ ફતાજી નો પહેલો કલર. એ ભયા,
હા,
માથું દુશ્યો
હવે બરે હું ભોય આવું છું.
આવતો. એ ભયા, ભવતા તો ડોલ.
ના પરે બોલાય બાવ ભોય મેલ દે.
લે, કલર તો ભયા કમ્પ્લીટ બનાવ્યો છે ને?
કલર તો કમ્પ્લીટ, પણ થોડો પોણી ગયો હશે.
તો ચાલે. લા ભયા, પકડું કૂતરો, લા ભયા, થોડું થોડું મને આવડે પાછું.
અલા, મારા કરતી તું સારો કલર કરે.
ઓમ કરવાનો ભયા, ઓમ.
તું કલર મારને હું કશી નાખો.
હા હા, ભયા, કોકનો ફોન આવી ગયો. હેલો, હા, કલરવાળા ભાઈ બોલું છું, બોલો. હા, ના ના, થઈ જા, થઈ જા. હારું હારું, તઈ ફોન મેલો.
કોણ હતું ભૈયા?
ભયા, મોટું કોમ હાથમાં છે 50,000 નું.
હા ભાઈ ને કેવું તું બે દાડા પછી.
એટલે ભયા, આર્યું નેનું કોમ છે, 15,000 નું છે આપણે રાખેલું.
પણ અમે ફતાજી જબાન આલેલી છે, એનું શું કરવાનું?
એટલે ભયા, આઈડિયા મારે વાપરવું છે, જબાન તી આલી છે કે?
હા તો ફતોજી મોની તો મોનાય હો.
હા, તો હું ફતાજી મનાઈ દઉં, ચિંતા ના કરતું.
યા હા જા.
જો ખાલી તારા ભયાની આઈડિયા હો.
ફતાજી,
હા,
લે આ ફતાજી, ઇમરજન્સી કોમે કાઈ ગયું છે, અમારે લાવવું પડે એવું છે.
પણ ઇમરજન્સી આવી ગઈ છે, પણ મારા તો વિવાહ લગતા આવી ગયા છે ને.
લે ફતાજી, તમારી વાત છે અઠવાડિયાની, તમારા ઘરનું પટાઈ ગયું.
પણ નોંધી પછી વાત અઠવાડિયાની વાત છે, પણ તમે બે દાડા કલર મારશો, આમાં બધું કેવું પડ્યું ભાઈ? આ બધું વળાઈ કરવાના બીજા બે દાડા થઈ જાય.
એટલે ફતાજી બા રાવ દાખલ કરી છે, લાવવું પડે એવું છે.
ના હોય તો ભાઈ નોંધી જાતા હો, પણ ટાઈમે કોમ થઈ જાય ભાઈ મને.
ઓવે. અરે કરિયાની ચિંતા ના કરો.
શું કીધું?
હાલ હાલ એ હાલ હો.
હો, એ હા.
એ ભયા, ફતાજી મોની ગયા છે.
હા, મોની ગયા.
ઓવે, લઈ નીકળીએ.
લે હેડ તો આપડે 50,000 વાળું ચાલુ કામ વળી.
હા.
લેડ.
મારે 20 તારીખ દાડા મંડપ બંધાઈ જાવો જોવે. ના ના, પૈસા ટેન્શન લેવા નહીં, પૈસા તો હું તમારે હમણાં પોકતા કરું છું. એ હારું હારું હો. હાય.
ફતાજી, કેવું હો કો?
ઓ આવો મંગાજી, બસ શાંતિ છે.
શાંતિ જુઓ તા બીજું હું?
તમે કેમ ભૂલા પડ્યા?
લે ભાઈ, આપણે રમેલ હતી તે કંકોત્રી હાલવા આવ્યો હતો તમને.
મંદિરો કામ થઈ ગયું એમ?
હવે મંદિરનું કામ થઈ ગયું.
કઈ તારીખ છે?
આપણે 15 તારીખ.
15 તારીખ એમ? એ હારું હારું.
તમે એ મકા આવતા નહીં એટલે મારે ભાઈ ઘેર આવવું પડ્યું હાલવા.
જો ટાઈમ છે મંગાજી, બોલો, એક મિનિટનો ટાઈમ નહીં મારા જોડે.
ચમ ટાઈમ નહીં તમારે?
હા, તમે જુઓ કે આ જોજો કોમ ખાલી પાડો.
ઓહો, ચમ આટલું બધું બધું ગાડીને મેલ્યું બહાર?
એટલે મારા રેન્ચુનું મુહૂર્ત ઘટાઈ 22 તારીખ આવી છે.
મુહૂર્ત ઘટાઈ છે ને વળી તમે?
આ બે દાડા થયા.
એવું હ?
ઓય
એટલે આ કોમ ચાલુ કરી ઘરનું એમ ને?
ઓવા, હળિયો મળ્યો એમ શું આ કલર કોમ કરાવું છું ને, ત્યાં બધું ઘટાઈ દે.
હા
એક ઘરનો કલર થઈ રહ્યો છે અને પેલા ઘરનો ચાલુ છે કોમ.
બરોબર. કોને આલ્યું કોમ?
કોમ તો આપડે પેલા બે ભાઈ નહીં, મથુરજી ના નોનજીભાઈ, એ ના લ્યું.
બોલાવજો હોય બોલાવજો, મારે કોમ જ છે એમનું.
પણ એ આજ તો એને હા હું કોક દાખલ કર્યા છે ને, તે રહ્યા ગયા છે.
ના ફતાજી, દાખલ નહીં કર્યા હોય.
હા,
આમને તમારું અડધું મેલી બીજે ચોક કોમ રાખી દીધું હશે.
ના હોય મંગાજી, એવું ના કરી રે,
એના બધી જગ્યાએ આવું કરે છે.
ના હોય.
તો આપણે બે મંદિરની બે ઓરડીઓ નહીં, મેં કોમ કરવા આલી, એક ઓરડીનું કોમ કરીને એક અડધું મેલીને જતા રહ્યા.
ઓય ના હોય.
તો મેં પેલા મુકેશજીને કડવાજીને આલીને કોમ તે રાતે રાત પૂરું કર્યું એમને.
હા, ના ના, આવું કરે.
આવું કરે, પૈસા તો નહીં આલે ને તમે?
પૈસા તો 10,000 આલ્યા હેન્ડવાસમાં મેં.
તો તમારે ડૂબ્યા પૈસા. મને પૂછવું તું, ફોન તો કરવો તો તમારે,
પણ શું પૂછું કો તમને,
પણ કોકને ગોમમાં ગમે તેને પૂછાય.
વાત સાચી કરી, પણ મને મારા ફાયદા આયા હતા ને, તો મને કે અમે કલર કોમ કરો છો.
કોમ કરે પણ આ જોજે કેવું કોમ કર્યું, આવું કોમ કરે?
કોમ તો ના, એ ઘરની ઉડી કોમ તો સારું મસ્ત કરી, જો આ બારે કલર તો સારો માર્યો છે.
આ બાર કરે ને જો એકલા ગરોડા લાગે,
ઈ તો બીજો હજુ આબારે છે ને ફેર.
બીજું હાથ આવશે એમ ને?
હોય
તમારે પૂરું નહીં થાય, મને એટલી ખબર.
ના હોય.
હા, તમારા લગ્ન ને બધું ભેગું થઈ જાય.
ના ના, હા હા હા,
એમ કરો, હું પેલા મુકેશજી નંબર હોય ને તો ફોન કરીને એમને કોમ આલ દો તમે, એટલે તમારે બે દાડા પટી જાય ને બધી સગવડ થઈ જાય.
ના હોય.
આમ તો વાત તો તમારી સાચી કરી હો,
નહીં પટે, નકર તમે હેરાન હેરાન થઈ જાઓ, કંકોત્રી વેચશો કે ભાઈ મંડપ બંધાવશો, શું કરશો?
એ વાત સાચી કરી. હું કઈ નંબર મારા ફાયદો તો ઓવે.
છે ને તો ફોન કરી દેજો.
ના ના, આજનો દાડો વાઈટ જોઉં, જો આવે તો ભલે, ના આવે તો પછી એને કહું.
તમારે જોવું કાલે નહીં આવે, આજની તો વાત નહીં પણ કાલે નહીં આવે.
ના ના, વાત તો હવે આલ્યા કેડે આપણે બીજું તો બોલી નાખે ને યાર.
બોલી ના કે પણ તમે તો કેટલા પૈસા આલ્યા છે?
10 તો આલ્યા છે ને.
ઓહો, તો તમારો કલર થઈ ગયો.
હવે તો મંગાઈ, તમે તો મને ટેન્શન પર આવ્યો.
ટેન્શન નહીં, તમે કોમ કરાવી દેજો અને પછી તમે એમ કહો કે ના મંગોજી સાચું કહેતા હતા.
ના ના, હું એ તો ફોન કરી હમણાં પૂછ્યું હું.
તો 10 દાડામાં બધું તમારે કોમ પટાવવું પડે. અવસર નજીક આવ્યો તમારે,
એ તો વાત નજીક જ નતા, દાડા ચો વધારે વધ્યા છે.
વાંધો નહીં, આપણી રમેલમાં તમે આવી જજો ને આ કોમ પેલા મુકેશજી નાની પૂરું કરાવી દો.
ના ના, એ તો હું એમ પૂછી પછી નહીં મેળ પડે તો પછી કરાવી દઈએ.
મારે ઉતાવળ છે થોડું, ખરીદી કરવા જવું બજારમાં એટલે.
હા ના ના, જો જો હોતો નહીં, એ સારું, એ સારું.
હો, આના ભૂલતા નહીં.
ઓ ફતાજી, તો એડા પીપળું મેલવા.
આ મુકેશજી ઘરમાં પીપળું મેલા જો તડકે અરે કલર ઉડી જતો હતો એનો.
અલ્યા તો મેલો અંદર મેલશો ફેર કલર કલર નહીં થાય.
ઈ તો કલર તમે ઓના મારો છે ને હાથે.
અલ્યા આ એક તો સમજાવવાનું હોય.
એટલે એમ નથી કેતા, અમે કલર મારવા અંદર સારું કરે પણ કહો કે લુગડા બગડે પીપળા બગડે પણ ના કેતા.
તો લુગડા તો બધા બહાર કાઢેલા પડ્યા છે, ખાલી પીપળું મેલું હતું.
તો પણ અંદર શું લે મેલા મંડ્યા છો? કલર નહીં મારવાનો તો બસ તાર બહાર રાખો કી.
કલર તો મારવાનો હોય. હારું તો બહાર રાખું.
તમે વાત કરો પૈસા ને હું જોતા હોઉં.
હા રડો,
એટલે હું પીપળું પાછું સોયલે મેલ દઉં, કલર તો ઉડી જાય પાછો.
આ વાને કલર ઉડી જાજો કી.
અલ્યા કળવાજી, કલર તો મારા આવ્યા હોય નહીં.
હા કલર મારી દીધો.
હો
ઈ તો એક ઘરનો મેં હાથે માર્યો.
હા શું કહો છો ને,
ઓ હાચું કહો, મારો છોકરો બે માર્યો છે.
મને તો વિશ્વાસ નહીં આવતો તમારો.
ના રે, હાથે માર્યો કડવાજી.
જો હાથ જ દેખાતો ને કોકને કારીગર પાક્કો મારે એવો કલર લાગે તો
ઈ તો મારા છોકરાએ નરવે ઓમ બેઠા બેઠા ડબલ વાર પૂછો કે એટલે એવો લાગે તમને.
એવું ને.
ઓય
હા તો બરોબર.
હવે આપણે પૈસાની વાત કરી દો ને.
હવે એક ઘરનો મારવાનો છે, એક ઘરનો હેડો 8,000 આવી દેજો ભાઈ.
લ્યા કડવાજી, એક ઘરના 8,000 રૂપિયા હોતા છે એટલું બધો કલર ના.
હા તમે લે.
તમારે જો કલર બધું લાવવાનું છે, કલર તો હું લાવ્યો છું, તમારે તો ખાલી કોમ જ કરવું હોય ને.
અલ્યા ઓમ કોમ કરે પણ એક જોડે લુગડો મેલવો પડે અમારે આમાં તો.
હવે મારું તો કેવું
તમારા કલર મકાન મારવો કે નહીં મારવાનો તો સમજીને કહી દો.
મારવો છે 4,000 રૂપિયા જ.
હવે રવા દો, અમે તો જઈ પાછા ઘેર. 5,000 આવજો હેડો છેલ્લે.
હવે મારા જોડે ટાઈમ તો છે નહીં, એટલે હું એના પોચ તો પોચ આલી દેવા દે ને. હા હળો મારજે 5,000 તો 5,000 પાકું.
પાકું ને મૂકે હેડો તાર.
હાલ તો ચાલુ કરો ને
અભી આ સારું કરી નાખું, 2 કલાકમાં કોમે પડાઈ નાખી જોજો ને તમારું.
2 કલાકમાં ભાઈ રમણ ભમણ નહીં કરવાનું, મરખો મારવાનો મારા છોકરા ના હોય યાર.
અલ્યા ડબલ દો માસે પણ તમે કલર પાકો કરી આવશે ભાઈ.
કોમ કમ્પ્લીટ રેડી જુઓ તો પૈસા મળશે હો.
હા રેડી રેડી વળી કલર પાકો છે ને બસ તાર.
પાકો કલર છે હો.
કદે ચાલુ હવે પાણી બોણી જોતું કહેજો પાછા.
પાણી જોશે તાર કલર ને પલાળવાનો.
એ ડોલ ભલા હું મોડો.
ભલા હડો.
સારું, તમે બધું ઘરમાં વાળે કરો તારે બધું મિલીને.
એ કળવાજી ઓકે,
બોલો.
આ ડોહો તો 4000 માં કહેતો હતો આપણે, તો સારું 5000 અમે ઘેર નવરા તો બેસી રહ્યા હતા આપણે.
હા જી વાત.
એટલે 2500 2500 આપણે ચોખા થઈ જાય.
હું અમે 4000 રાખી લો જ ને, ના પાડી હોત તો
એટલે ના ના, 4000 માં 1000 રૂપિયા વધારે ના આવે.
એ તો ઘડી આપણું થાય. હેડો
મુકેશજી, હવે કોમ તૈયાર થઈ ગયું ને?
હા હા,
પતાજી બોલાવે જોઈ લો ઘરડો તાર.
આ છેલ્લો પટી ગયો હો. હા બોલાવો.
હા બોલો.
અલ્યા ફતાજી, આ કલર મારી ગયો જો
ઓહો, જબર મારો કલર તો થઈ ગયો, થઈ ગયો.
થઈ ગયો ને? લા થોડો કલર વધ્યો હે.
વધ્યો છે?
ઓ
જોઈ લેજો કોને મફતી
ના ના ના, કમ્પ્લીટ હો, કમ્પ્લીટ કમ્પ્લીટ, મસ્ત મારો કલર.
કમ્પ્લેન ને
લાવો અમારે પૈસા લાવો.
પૈસા પૈસા હોતના દૂધ ભરાવા આવું તે તમને આલી જાય પૈસા.
હા કળવાજી,
હા, પણ હું ભલે કંકુતરી આવવાની છે, જો તમને આવવાની, મુકેશજીને આવવાની, અને પૈસા કેટલા આવવાના?
એમાં ભાઈ જો કોણ જાય ઓય
5000 રૂપિયા. તો 3000 રૂપિયામાં આવવાનું.
તમ જે ફતાજી
જો કંકુતરી લાવું તો તમે બે જણા મારા છોકરા તો 1000 1000 રૂપિયા લાખ જણું કરશો તો આવવાનું કેટલા રે?
આમાં 5000 આવજો તો પછી અમે અમારી રીતે કરશું.
ના ના, આપણે લખાવો હાથી લખાઈ યાર.
ચાલો ના ના, હાલ નહીં, એક સમય અવાય ના આવે, તમારે તો હજાર હજાર જાય.
તમે કંકુતરી ના તમે યાર છો ને યાર.
એ તો આવશું, આ અમે કરશું હો.
હા, તો હોતના કંકુતરી લાવું ને તો પૈસા તમારે દેતા આવું.
હા હા, 5000 લઈને આવજો, 3000 લઈને ના આવતા.
એ હા.
ઓવે પાછું.
ફતાજી ફતાજી ફતાજી,
ઓ તારી ચાર દાડા તમારું મોઢું બતાવ્યું છે.
હા ભાઈ હેડો, એટલો કલાક કરી દી હેડો.
હાલો કલર હવે.
આ ઘરનો એટલો બાકી રહી રહ્યો.
ના ના, એટલે તમારા વજે મેં અધૂરું મેલ્યું છે કણ.
પડ્યો તો અભી આયા તા, બીજું કોણ આવે તાર?
એટલે આ ભૂડા માણસો ચાર દાડાથી તમે ફોન નહીં ઉપાડતા જુગણ તો.
અલે ફતાજી કઈ તો જો ઇમરજન્સી થઈ યાર.
એટલે શું ઇમરજન્સી? આ મારા ઘરનો બધો સમાર બહાર કાઢેલું, શું દશા આવે એ કોઈ ખબર પડક નહીં પડતી હોમ.
તે પટી ગયો કલર
કલર તો મેં પટાઈ નાખ્યું તાણ.
તો લાવો 5000 રૂપિયા મારા હાડો.
ચાલે 5000 ભાઈ.
તારે
એટલે ભૂડા પેલા 10 લઈ ગયા, આમાં 2000 પાછા લાવજો. તમને ચેનું કોમ અધૂરું વચ્ચે જ રાખ્યું.
અલ્યા 15,000 માં તો રાખ્યું અમે.
15 તમારે રાખ્યું ભાઈ, એક ઘરનું કર્યું, એક ઘર તો પડી રહ્યું મારે એમને એમ.
તે પડી ગયું, હડો હડો પટાઈ નાખ્યું.
હા, હવે તો મેં પટાઈ ઓછું પટાવો તમે હવે.
હા લાવો 5000 રૂપિયા તો મેળતા ચલો.
એ 5000ની વાતો મેલો ને 2000 પાછા આલજો.
કશું ના મળે.
ઓહ તારી નોનજીભાઈ, તમે તમારી વાળી કરી ખરી હો.
ચોબર વાળી કરી એટલે ફેંકો આપણે વાળી કરી આપણે.
પૈસા લાવો ને યાર 5000 રૂપિયા.
એટલે આ કોકના વાયદો આલ્યો હોય ને તો આમ પ્રાઇમે પૂરું કામ કરાય, આવી રીતનું હિલોળો કરી ના થતું રેવરાય.
આ ચોક નહીં આલમ કહેજો.
પણ ફતાજી હોય ને હાહુ બિચારા બહુ બીમાર હતા, એના હિસાબે અમે નતા આયા.
વાત સાચી કરી યાર. હા, હું બીમાર હતા પણ મારે આ સામાન કાઢેલી મારે શું હાલત થઈ છે એમ કહેજો તમે.
પણ તમારે એક ઓડી નથી તૈયાર કરેલી અમે.
એ કુડી તૈયાર કર્યા મારે ચોકા બધું મેલું કોહડો પછી.
હા, રડો 2000 રૂપિયા લડો.
2000 તો મથુરજી હું એક રૂપિયા નહીં, હું તો હોમાં કમાઈને કોઈ 2000 રૂપિયા મને પાછા આલે.
એટલે ભયા હેડ તે કશું આલું નહીં, હેડ હેડ હોય છે.
હા,
ઓ તારી
લડો તાન, જો તાન બીજું કરીએ તાન.
એ હારોડો, આ છોકરા કંકુતરી આલવા આવો તમે વિવામાં આવી જાય પાછા.
એ તો ઘેર હાલશો.
એટલે કે આવશું, હું આલવા આવ્યો તમને.
હો.
હા, આવજો પાછા.
હો આયા કલર કરવા વળી ચાર દાડે નમણો વાળે.
આ મારું 500 પાટણ. હા.